ભેસાણ મામલેદાર કચેરીમાં નેટનું સર્વર ડાઉન હોવાથી ખેડૂતો પરેશાન. ભેસાણની મામલેદાર કચેરીમાં 7 બાર કઢાવવા ખેડૂતો સવારથી લાઇનમાં ઊભા રહ્યા હતા. સરકારે જ્યારથી ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત કરી છે ત્યારથી ખેડૂતોએ ઓનલાઈન ફોર્મ ભરવા માટે લાઇનમાં ઊભા રહી 7 12 8ની જરૂરિયાત હોવાથી સવારથી આજુબાજુના ગામના ખેડૂતો પણ આવી ગયા હતા, કારણ કે બીજા ગામની પંચાયતમાં પણ સર્વર ડાઉન હોવાથી ખેડૂતો મામલેદાર કચેરીએ પહોંચ્યા હતા, પરંતુ ત્યાં પણ નેટવર્ક અને સર્વર ડાઉન હોવાથી ખેડૂતો સવારથી ભૂખ્યા તરસ્યા કચેરી બહારની લાઇનમાં ઊભા રહ્યા છે. ગોકળ ગતિએ નેટ ચાલતા હોવાથી ધરમના ધક્કા ખાઈ પરત ફર્યા હતા કે ભેસાણ મામલેદારને પૂછતા મામલેદારે મીડિયા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. કહ્યું કે આ અમારો પ્રશ્ન નથી, ઉપરથી ફોલ્ટ છે તેવો જવાબ આપી ખેડૂતો પાસે જે આશ્વાસન આપ્યું હતું. ખેડૂતોએ સરકાર સામે આકરા પ્રહાર કર્યા હતા.
મારું ગામ ભેસાણ છે. અમે અહીંયા 7 વાગ્યાના બેઠા થઈ, કોઈનો વારો નથી આવતો. કોઈ 1 વાગ્યો ભૂખ્યા થઈ ત્યાં અહીં 150 જણા બેઠા છે અને પ્રથમ નેટ હાલતું નથી, તો આ સરકાર શું કરે? હુતી જે ઊંઘમાં છે. અધિકારીઓ શું કરે છે એમ થાય? આ ખેડૂત અમે સમજ્યા, અમે ખેડૂતને વારે છે.
ખાસ હું
ઈ કોણ ખેડૂતને વારે છે? મત જોતાયથી ધોળ્યા ઓછો. આ ખેડૂત હું જોવા આ કાયમથી જગતનો તાજ કાયમ દુખીને પાર છે. બસ એટલું જ કેવું મારે.
તમે શું આવ્યા હતા દાદા અત્યારે? શા માટે આવ્યા હતા?
આ અટાણે સહાય મંજૂર કરી છે, એના હપ્તા પડ્યા છે, અહીં અમને લાઈનમાં અટાણે ઊભા રાખ્યા છે.
શા માટે લાઈનમાં ઊભા?
શા માટે અમને ઊભા રહે આપતા નથી? હાથ બાર તો અમે આપેલા છે.
Bureau report, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.